હા મિત્રો, અત્યારે લગ્નની સિઝન આવી ગઈ છે. સ્વાભાવિક છે કે સમાજે અલગ અલગ રીતિ રિવાજો હોય, પરંતુ એ રીતિ રિવાજોમાં ઘણા ખર્ચાઓ થતા હોય છે. એના માટે સમાજ આખું ભેગું થઈને એના એક નિયમ નિયમનો ઘડતર કરીને એક સમાજના જે બંધારણ, એમાં બંધારણમાં ઉલ્લેખો આપ્યા છે કે ભાઈ આ આ રીતના આપણે આટલો જ ખર્ચો કરવાનો, એ રીતના જે સમાજે નક્કી કરેલા બંધારણ પ્રમાણે સમાજને ચાલવાનું રહે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક બનાસકાંઠામાં આ બંધારણ જે બનાવવામાં આવ્યો ઠાકોર સમાજ દ્વારા, અને બનાસકાંઠામાં એક બંધારણ બનતા જ થોડાક દિવસો બાદ એ વિસ્તારમાં આ બંધારણનું ઉલ્લંઘન જોવા મળ્યું છે. વાત કરીશું એ વિસ્તારના લોકપ્રખ્યાત કલાકાર ગબ્બર ઠાકોર હોય અને ઈશ્વર ઠાકોર, એ લોક કલાકાર એ વિસ્તારમાં ડીજેનો વરઘોડો કાઢીને પોતે ડીજે ઉપર ચડીને ગાતા જોવા મળ્યા. તો મિત્રો, ઘણા સમાજના એ લોકો જે કલાકાર ઉપર જે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે આપણા સમાજમાં ડીજે બંધ છે, પરંતુ કેમ આ લગ્નમાં ડીજે બોલાવવામાં આવી અને તમે ડીજેમાં ચડીને નાચ ગાન કરવા લાગ્યા? તો સમાજે આખો આ કલાકારોનો એમ કહેવાય કે વિરોધ કરીને એ સમાજને માફી માંગે સમાજ પાસે એવો લોકો જણાવી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એ વિસ્તારમાં જે ગેનીબેન ઠાકોર છે, એ વિસ્તારના સાંસદ, એણે પણ આક્રોશ વ્યક્ત કર્યો છે અને આ ઠાકોર સમાજના બંધારણનું ઉલ્લંઘન ક્યાંક ને ક્યાંક આ બે કલાકારો કર્યું છે. મિત્રો, આ બંધારણ એટલા માટે ત્યાં બનાવવામાં આવ્યો કે વધતા જતા ખર્ચા સમાજને ક્યાંક ને ક્યાંક વધુ ખર્ચામાં પાડી દઈને સમાજને નબળી પરિસ્થિતિમાં લઈ આવતું હોય છે. જેમ કે ડીજે વધારે મંગાવી દારૂ વેચાતું હોય કે પછી જે સોના ચાંદીના ઘરેણાં, અત્યારે વાત કરીએ તો સોના ચાંદીનો ભાવ કેટલો લાખો રૂપિયા પહોંચી ગયો છે, ત્રણથી ચાર લાખ રૂપિયા ચાંદીનો ભાવ છે. તો એ રીતના સમાજને આ બધા જે ખર્ચાઓથી બચાવવા માટે સમાજ આખું ભેગું થઈને એક સમાજનું બંધારણ નક્કી કરવામાં આવ્યું કે દારૂ, ડીજે, પછી એ સોના ચાંદીના ઘરેણાઓ, જે દહેજની પ્રથાઓ છે, એ બધાને વિષયમાં ધ્યાન રાખીને સમાજ આખું ભેગું થઈને સમાજને ક્યાંક ને ક્યાંક એક એમ કહેવાય કે જે આ મોટા ખર્ચાથી બચાવવા માટેનું સમાજનું એક બંધારણ ત્યાં બનાવવામાં આવ્યું, પણ ક્યાંક ને ક્યાંક આ બંધારણ તોડી દેવામાં આવ્યું. એના માટે સમાજ હવે આ જે કલાકારો ઉપર એક્શન લેશે અને આવનારા સમયમાં આપણને જોવા મળશે કે ક્યાં સુધી આ બંધારણ ચાલશે અને આવનારા સમયમાં આપણને વધુ માહિતી મળતા આપણે જાણવાની કોશિશ કરીશું. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીએ તરત બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે.